મફત ડુંગળી, મફત, મફત, મફત લઈ જાઓ, મફત. ગરીબોની કસ્તુરી હો ભાઈ. આ તો ખેડૂતને હોનાનો હાર કર્યો છો. ડુંગળીનો હાર, હોનાનો, હોનાનો.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસને વાર રવિવાર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે ડુંગળીની નિકાસબંધીના કારણે ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ભાવનગર માર્કેટયાર્ડમાં પાંચ દિવસ બાદ ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી છે, તો આ મુદ્દા વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. રાજ્યભરના ખેડૂતોને ડુંગળીના ભાવ તળિયે જતા ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ભાવમાં કડાકા પાછળ સરકારનો નિકાસબંધીનો નિર્ણય જવાબદાર હોવાનો ખેડૂતોનો આરોપ છે. ડુંગળીના પૂરતા ભાવ ન મળવાના કારણે ઉપલેટાના ખેડૂતોએ મફતમાં ડુંગળીનું વિતરણ કરીને અનોખો વિરોધ દર્શાવ્યો છે. રાજકોટના ઉપલેટામાં ડુંગળી પકવતા ખેડૂતોએ અનોખો વિરોધ કરતા ઉપલેટા શહેરમાં ડુંગળીનું મફત વિતરણ કર્યું. રસ્તા ઉપર ડુંગળી ફેંકી. ડુંગળીની નિકાસબંધીના કારણે એકદમ ભાવ ગગડી ગયા બાદમાં ખેડૂતોએ તે રીતે તેમનો વિરોધ દર્શાવી રહ્યા છે. ખેડૂતોએ રેલી કાઢી અને સૂત્રોચ્ચાર કરીને ડુંગળીની નિકાસબંધીને હટાવવાની માંગણી પણ કરી છે. ખેડૂત આગેવાનનું કહેવું છે કે નિકાસબંધીના કારણે ખેડૂતો પાયમાલ થવાનો વારો આવ્યો છે. ખેડૂતો ડુંગળી પશુઓને ખવડાવે અને મફતમાં ડુંગળી વેચવા મજબૂર બન્યા છે. ખેડૂતોની વ્યથા અને આક્રોશ ખોટો નથી, પરંતુ લોકોના મત ગ્રાહકોને પણ સસ્તી ડુંગળી મળે તે માટે સરકારનો પ્રયાસ છે. ડુંગળીની નિકાસબંધીના કારણે ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આ બધાની વચ્ચે રાજકોટ માર્કેટયાર્ડમાં હવે ડુંગળી વેચવા માટે દરરોજ સો ગાડીની એન્ટ્રી અપાશે. આ તરફ ભારે વિરોધ બાદ ભાવનગર માર્કેટયાર્ડમાં પાંચ દિવસ બાદ ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી છે. વેપારીઓ અને ખેડૂતો સંમત થયા બાદ હરાજી શરૂ કરવામાં આવી હતી, જેનાથી માર્કેટયાર્ડમાં ડુંગળીની પચીસ હજાર ગુણીની આવક નોંધાઈ હતી. હરાજી દરમિયાન ડુંગળીના ભાવ ત્રણસોથી લઈને ચારસો પચીસ રૂપિયા બોલાયા હતા. ડુંગળીની નિકાસ બંધ થતાં ડુંગળીના ભાવમાં ઘટાડો થયો છે, જેને લઈને જામનગર જિલ્લાના ડુંગળી પકવતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. વાત જાણે એમ છે કે ડુંગળીનું વાવેતરમાં કરેલા ખર્ચ પણ ખેડૂતોને મળતો નથી, તેથી ખેડૂતો મૂંઝાયા છે. એક મણે આઠસો રૂપિયા સુધી મળતો ભાવ હાલ ત્રણસો રૂપિયા મળી રહ્યો છે. સારા ભાવ ન મળતા ખેડૂતોએ સરકાર પાસે માંગણી કરી છે.
તો બીજી તરફ ભાવનગર, તળાજા, મહુવા, રાજકોટ સહિતના માર્કેટયાર્ડમાં ઓછા ભાવના કારણે ખેડૂતો સતત વિરોધ કરી રહ્યા છે. વેપારીઓ અને ખેડૂત આગેવાનો ડુંગળીની નિકાસબંધીને હટાવવાની રજૂઆત કરી રહ્યા છે. પંદર દિવસ પહેલા આઠસો રૂપિયા મણ વેચાતી ડુંગળી હાલ બસો ને પચાસ રૂપિયા મણ વેચાઈ રહી છે.